ઐતિહાસિક પ્રસંગોની પરંપરાથી ગરવો બનેલો ગઢ ગિરનાર અનેક વાદ વિવાદના વંટોળો સામે પણ અડગ ઊભો રહ્યો, તેથી પણ તે ગૌરવશાળી માનવામાં આવી રહ્યો છે. સમયના વહેણ સાથે ગઢ ગિરનારની માલિકી અને કબજાના અનેક પ્રસંગો ઇતિહાસના પાને કંડારાઈ ચૂક્યા છે. ત્યારે આ ગઢ ગિરનારની મુલાકાત લેવા માટે લોકો ચોમાસાને વધારે પસંદ કરતા હોય છે, કારણ કે ચોમાસાની મોસમની અંદર આ ગઢ ગિરનાર, ગરવો ગિરનાર છે તે સૌંદર્ય રૂપ જાણે ધારણ કરી લેતો હોય તેવું લાગતું હોય છે. ત્યારે આ ચોમાસાની અંદર પણ અનેક મુલાકાતીઓ આ ગિરનારની મુલાકાતે આવતા હોય છે, અનેક સહેલાણીઓ અહીંયા ફરવા માટે આવતા હોય છે. ત્યારે આ ગઢ ગિરનારમાં ક્યારેક ક્યારેક એવી ઘટનાઓ પણ બનતી હોય છે જેને લઈને આ પ્રવાસીઓ માટે લાલબત્તી પણ હોઈ શકે છે. ત્યારે આવી જ એક ઘટના ગિરનારની અંદર બની છે. શું ઘટના બની છે તે જોઈશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું કલ્પેશ ચાવડા, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગુજરાતના જૂનાગઢની અંદર આવેલો ગિરનાર પર્વત છે તે ઇતિહાસના પાને ખૂબ જ મોટું નામ ધરાવે છે, ખૂબ જ મોટું સ્થાન ધરાવે છે. અનેક દુહા છંદો આ ગિરનાર પર લખાયા છે. અનેક પ્રવાસીઓ, સહેલાણીઓ અહીંયા પ્રવાસે આવતા હોય છે અને દત્તાત્રેય ભગવાનના દર્શન કરીને ધન્યતા અનુભવતા હોય છે. ત્યારે આ ગિરનારની અંદર અનેક કથાઓ, દંતકથાઓ અને અનેક પ્રસંગો છુપાયેલા છે અને ગિરનાર પર્વત એ સૌથી જૂનો પર્વત પણ માનવામાં આવે છે. ત્યારે પ્રવાસીઓ વધારે તો ગિરનારની અંદર ચોમાસાનો જે મોસમ છે તેમાં આવવાનું પસંદ કરતા હોય છે, કારણ કે ગિરનારની સૌંદર્યતા ચૌદે કળાએ ખીલેલી હોય છે અને સૌંદર્ય તમને સ્પષ્ટપણે નજરે પડે છે. ત્યારે આવા જ ગિરનારની અંદર અનેક એવી ઘટનાઓ પણ સામે આવતી હોય છે જે આ પ્રવાસીઓ માટે લાલબત્તી સમાન હોઈ શકે છે. ત્યારે આવી જ એક ઘટના આજ રોજ બની છે. આ ઘટનાની અંદર ગિરનાર પર્વતની એક શિલા છે તે વધારે વરસાદ આવવાને લીધે અથવા તો વરસાદના પાણીને લીધે પલળી ગઈ હોય અને નીચે પડી હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. પહેલાં તો આ દ્રશ્યો તમે જોઈ લો.
આ ઘટના Girnar પર્વતની છે કે જ્યાં એક શિલા પગથિયા પર પડે છે અને પગથિયાને ભારે નુકસાન પહોંચે છે. કોઈ પ્રવાસીઓ, કોઈ સહેલાણીઓ તે સીડી પર ન હોવાને લઈને કોઈ જાનહાનિ નથી થઈ, પરંતુ આ બાબત પણ પ્રવાસીઓએ ખૂબ જ ધ્યાનમાં રાખવા જેવી છે કે તમે વરસાદના માહોલની અંદર જો ગિરનારમાં જતા હોય તો આવી અનેક ઘટનાઓ બનતી હોય છે, તેનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. હાલ તો આ બાબતની અંદર જે શિલા પડી છે તેને લઈને સ્થાનિકો તરત જ ત્યાં પહોંચી ગયા હતા. ફાયર તથા વન વિભાગની ટીમને પણ જાણ કરવામાં આવી હતી અને આ શિલાને કોતરીને પછી સાઈડમાં લઈ જવા માટેની તજવીજ હાથ ધરવામાં આવી છે. હાલ તો આ સીડીને નુકસાન પહોંચ્યું છે અને આ રસ્તો બંધ કરી દેવામાં આવ્યો છે. ટૂંક જ સમયમાં પ્રવાસીઓ માટે આ રસ્તો ફરીવાર ખોલવામાં આવશે. હાલ સુધી બસ એટલું. જો આ પ્રકારના સમાચારો અને અહેવાલો તમને પસંદ આવતા હોય તો નવજીવન ન્યૂઝની ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.